આની આખી આની અંદર જ ઉતરી રાખું કુબેરપુરી જગ્યા
રાણાદેવી રાખેંગાર અહીંયા ઉતરેલું છે એમ ને?
અહીંયા જ. હા
બરાબર. ટૂંકમાં સાધુ સમાજ જ ગોંડલ સ્ટેટ વખતમાં સાધુ સમાજ જ રહેતો હતો.
હા, આ બે આના સાધુ સમાજ માટે અખાડાના સાધુ આવે ને અહીંયા દેવાને ધૂણા લગાવીને બે બાજુ બેઠા હોય.
હા, બરાબર.
એને પેટ પૂજા પેટ પૂજા આપવાની, રોકાય ત્યાં સુધી રોકાવાનું, પછી જ આપણે જાય. તોય વગાડતા આવે, મહાદેવ કરતા ઠેઠ હાલીને આવે ત્યાંથી અહીં સુધી આવીને બેસે, પછી નાહી ધોઈને પાછા જમાવે, પછી એને પેટ પૂજા પેટ પૂજા બે આપી દે, પછી જાય.
વાહ ભાઈ વાહ, વાહ વાહ
એટલે મહિનામાં પાંચ દસ તો જમાઈ તો આવે જ.
વાહ. સાધુ સંતોની જમાત અહીંયા આવે સ્ટેટ વખતમાં.
સાધુ સંતોની જમાત સ્ટેટ વખતની જગ્યા.
વાહ ભાઈ વાહ.
હજી ગાયો ચાર પાંચ છે, વીસ ગાયો હતી, દસ પંદર ભેંસો હતી, બે જોડી બળદ, ઘોડા બે, રજવાડું એમ ગોંડલ સ્ટેટનું જ બનાવેલું.
હા, બરાબર
આ હરદત્તપુરી બાપુ અહીં રહેતા,
બરાબર.
મૌયા બાપુ અહીં જ રહેતા, હરદત્તપુરી બાપુ.
વાહ ભાઈ વાહ.
બાપુ આપણે જવું ને વાત કરી તમને માણસો શું હતું હરદત્તપુરી બાપુ અને બાવાજી બાપુ. આ કુબેરપુરી બાપુ,
બરાબર.
આ એની જગ્યા, એટલે કુબેરપુરીની જગ્યા જ કહેવાય. આ જો ગોંડલ રાજ્યના ગુરુ મહંત શ્રી કુબેરપુરી ગુરુ દશરપુરી.
વાહ ભાઈ વાહ.
આની પહેલા છેલ્લા મહંતા હતા, અમારા સગા માસીય ભાઈ થાય ભાનુપુરી બાપુ, એના શિષ્ય અહીંયા મારા ભત્રીજા થાય અત્યારે એ છે. આ ફકડ
જય હો, જય હો.
આપણે ઓલું મેં તમને વિડીયો મોકલ્યો હતો ગોંડલ સ્ટેટનો રાજ તિલકનો, એ આ બાપુ.
હા હા, જય હો, જય હો, જય હો બાબા.
આ ફોટો હરદત્તપુરી બાપુનો, આ ફોટા ઉપરથી ફોટા નીકળે બધા ફોટો બનાવ્યો
આની ઉપરથી જગ્યા પ્રચલિત થઈ બાવાજી બાપુની, હરદત્તપુરી બાપુની.
આ જ ફોટા ઉપરથી ફોટા નીકળ્યા બધા.
અહીંથી જ બધો ઇતિહાસ લઈ ગયા, અહીં રહેતા અહીંયા જ. એ ઢીંગલી,
દાદા આવ્યા, દાદા દાદા આવ્યા. કાલે આવ્યા હતા પણ તમે નહોતા.
તું મોબાઈલ તો લેમાં, મને મોબાઈલ તો દે.
કાલે આવ્યા હતા અમે, તમે નહોતા.
તું આવી હતી કાલ?
હા, કાલે આવ્યા, તમે નહોતા.
હે,
પોણા અગિયાર, સાડા દસ, પોણા અગિયાર આવ્યા હતા, તમે નહોતા આવ્યા. હા બાપુ, આવો.
ચાલુ કે ઉપલી ઉપલી ચાપ ટીપલે ઉપલી આગળ.
જય હો.
માતાજીના શણગાર બધા તમે નોરતામાં આવો ને, બહુ મજા આવે.
હા,
એ બે ગુરુભાઈ હરદત્તપુરી બાપુ લોલા ખાસ વિના પીવાય નહીં, આના વિના એ ન પીએ. હવે અહીંથી હમી લોલંગરી બાપુની જગ્યા દેખાય, અહીંયા બે પગથિયા ચડવા હમી દેખાય. અહીંથી ચલવા લે લે એટલે બાપુ સલમ ફટ મારીને દે સાઈને, સાઈથી ઉપાડી પાછી અહીંયા આવે, ઉઠતી સલમ આવે, સાપી હોતી
જય હો.
આવી તુંય તુંય વગાડતા વગાડતા આવે. જમાત આવે ને મોટી તુંય હોય અને જે નાકે જ વગાડતા આવે અહીંયા આવે. એટલે આપણી કે જમાત આવી એટલે એને ભેટ પૂજા ને પેટ પૂજા તૈયાર રાખવાની. નાહી ધોઈને ભભૂતિ ભભૂતિ લગાવીને ધૂણા લગાવે, રોકાય ત્યાં સુધી રોકાવાની છૂટ, જવું હોય તો ઈચ્છા.
વાહ ભાઈ વાહ.
આ જીર્ણોદ્ધાર ગોંડલ સ્ટેટ, ગોંડલ સ્ટેટ રાજ્ય, ગોંડલ રાજ્યના રાજા હતા. અત્યારે રાજ તિલક કર્યું. અત્યારે મેં તમને ફોટા મોકલ્યા, આના પછી આના દીકરા. જગ્યાની સ્થાપના ઉમેદપરી બાપુ કરેલો, જીર્ણોદ્ધાર કરેલો ઓગણીસો ચોપનમાં
એ પ્રતિષ્ઠા કરી છપ્પનસો બાવનમાં જગ્યા માતાજીની પ્રતિષ્ઠા ઓગણીસો ચોપનમાં,
પ્રતિષ્ઠા કરી હતી. ચોપનમાં માતાજીની પ્રતિષ્ઠા કરી. જીર્ણોદ્ધાર લલિતાબેન જયસુખલાલ કોઠારી કરી.
એ અડસઠમાં,
આ અડસઠમાં કર્યું.
એ અડસઠ.
આ ગુરુ શિષ્ય, આ મોટા બાપુ, આ ભાઈ નાના ભાઈનો બાબો.
આવડે ગયો. આવડો આપણે ભોળાનાથ બાપુ સપ્તાહ.
ગોંડલમાં પહેલી વાર બેઠી હતી, ફોટો એ મૂક્યો છે એમાં કાલ મેં મતલબ હા, ઈ ખબર પડી બાપુ.
હા, આ આ રહ્યો.
હા હા, ઉપર આ રહ્યું મોટો, એ સપ્તાહ બેઠી ને અહીં ગોંડલ પહેલી.
હા હા હા, આને
હા, એ જો ઉપર લખેલું છે.
મોરારી બાપુની સપ્તાહ પહેલાં બેઠી ને ત્યારે આ ફોટો.
આ ફોટા ત્યાં મૂક્યા હતા બધા.
આ ગાદીપતિ ગાદી ગાદીપતિ એ જ ગાદીએ બેહે ફક્કડ. આ બાપુનો હથિયાર. આ બધી સમાધિ ફક્કડની, એ સિવાય કોઈને નહીં. આ પેઢી દ્વારા જે ફક્કડ હોય ને અહીંયા સમાધિ, બહાર નહીં જવાની. અહીંયા અહીંયા સમાધિ અહીં નહીં, ફક્કડ હોય બધાની. સંસારીની બધા કુટુંબ પરિવાર બધા બહાર વાડીએ, એની વાડી છે. આ આ છે આપણે રામગઢ બાપુ, મેં કીધું એ આ ફક્કડની પરંપરા જાળવી રાખતી અત્યારે હાલમાં કુબેરપુરી જગ્યા એક જ રાજા છે એ વખત. આનો ઇતિહાસ છાપામાં આવ્યો હતો. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર.
પાછળથી મારા વડવાળી જગ્યા દેખાય.
હા, અહીંથી વડવાળી જગ્યા દેખાય, અહીંથી અહીંથી દેખાય
વડવાળી જગ્યા સીધી ડાયરેક્ટ અહીંથી દેખાય.
ડાયરેક્ટ. અહીંથી બાપુ અહીંથી સલામત જે લે લે લલંગી લે લે તો અહીંથી બાપુ સામે જાય વડવાળી જગ્યા. ત્યાંથી સાંઈ, ત્યાંથી ચલમ જાય અહીંયા. અહીં સાંઈનો તકિયો જો સામે રહ્યો, એ જલજલા હે. ત્યાંથી ચલમ આવે સીધી અહીં પાછી કુબેરપુરી પર આવે, વચ્ચે નદી જ ખાલી આવે.